ચકલી પાણી પીવા આવી ગઈ છે. સણ સણ ખાવા આવી જો ચકલી સણ ખાઈ બેઠી બેઠી તો લીનું ઈ ગઈ. એટલે
તો ભૂલી ગઈ.
અહીંયા ઘણા બધા માળા છે ચકલીઓના. બીજી ચકલી પાણી પીને વી ગઈ પણ ખબર નથી રહી.
લઈ આવ્યો.
પક્ષીઓનું ઘર, પક્ષીઓના માળા ઘણા બધા છે બનાવેલા. તો દરેક માળામાં તમને પક્ષીના માળા જોવા મળશે. તો આ બધાય માળા બનાવેલા છે આપણે ટીંગાડેલા. દરેકે દરેક માળામાં છે ચકલીના માળા કરેલા. તો તમે જોઈ શકો આપણે દરેક પક્ષી માટે પાણીની સુવિધા છે, શણની સુવિધા છે. એટલે જો દરેક માળામાં માળા કરેલા છે. જો આ બધાય માળા, જો આ એક, આ બે, છે ત્રણ, છે ચાર ને પાંચ માળા છે. આ એક, છે બે, છે આ ત્રણ, છે આ ચાર ને પાંચ. તો જો બધી બધી ઠેકાણે ચકલી બેઠી છે, જુઓ. તો આ બાજુ પણ ચકલી આ માળામાં બેઠી છે. તો અહીંયા છે માળો, આ ચકલી બેઠી છે. તો અહીંયા તો કેટલા બધા માળા છે, અઢળક માળા બનાવેલા. તો હવે આ છે ચકલીનું પાણી પીવાનું અને સાથે શણ પણ મૂકેલી છે, એટલે ચકલીઓ પાણી પીવા શણ ખાવા પણ આવે છે. તો આ માળાની અંદર જો ચકલી આવે છે, પણ બસાઈ બોલે છે, પણ આપણને અંદર તક બતાવી નહીં. આની અંદર પણ બસ્સા છે, આમાંય બસ્સા છે. તો જો ચકલી આવી ગઈ, કેમ કે જો બચ્ચા બોલે બોલવા જો. તો આપણે અહીંયા બે ચકલી આવી ગઈ છે, કેમ કે આપણે એને એમ થયું કે આ શું કરે છે, એટલે ચકલી તરત પોગી ગઈ. જો અહીંયા ચકલી આવી ગઈ, અહીંયા ચકલી આવી ગઈ.
કેમ કે આગળ જ આપણે બસા પાસે નજીક લઈ જાઉં કે એટલે પાછી આવી જશે. કેમ કે અહીંયા હોય તો ખરા, પણ આપણને બતાવી તો નહીં અંદર સાઈડમાં. જો અંદરથી હોય તો ખરા, બતાવે તો નહીં આપણને. જે એના બચ્ચા માટે આ રક્ષક એટલે કે અમારા બચ્ચાને શું કરે છે એના માટે તરત પહોંચી ગઈ છે અહીંયા. તો અહીંયા જો ઘણી બધી સકલીઓ શેણ પણ ખાય છે. જો જો કેટલી બધી અહીં સકલીઓ શેણ ખાય છે. જો એ સકલી તો હાલી આવે છે શેણ ખાવા માટે. અલગથી શેણ પણ નાખેલી છે આપણે. જો અડધી તો ઉડી ગઈ ખાઈ ખાઈને. તો હવે શેણ દેવા આવી ગઈ છે. જો બધી સકલી શેણ લઈ લઈને બચ્ચાને દેવા માટે વી આવી છે અહીંયા. જો અહીંયા સકલી શેણ લઈને બેઠી, જો શેણ દેવા જાય છે ધીરે ધીરે. આજ તમને જે બતાવો ને તમે એવો માળો તમે કોઈ દિવસ નહીં જોયો હોય તો હાલો તમને બતાવી દઉં. તો આ સાવડા છે એની અંદર માળો કરેલો છે. જો તો આ ઈંડા છે અહીંયા રહ્યા, તો તમે જોઈ શકો છો. તો આ ઈંડા છે અહીં કરેલા અહીંયા સવડામાં. તો જો આ સવડા છે જોડાય તો જોડાય એમ છે નહીં ટાણે. સવડાની અંદર માળો કરેલો છે. જો અહીંયા સકલી,
બે છે આ તો.
તો જો રહ્યા અહીંયા ઈંડા સકલીના, તમે જોઈ શકો છો. જો
જરા.
તો જો આ ઈંડા રહ્યા આમાં.
હમ.
તો અહીંયા સકલી ઘણી બધી ઉતરી હતી, ઉડી ગઈ પાછી. જો તો અહીંયા તો જો પાછી લાલ બધી સકલી સણવા આવી ગઈ છે. તો ધીરે ધીરે કરતા નજીક જઈએ આપણે એની.
આમ તો
તો પાછી ઉડી ગઈ, આમાં બેસી ગઈ.
એક ચિકન છે.
તો ફરીથી મળશું નવા વિડીયોમાં, ત્યાં સુધી બાય બાય, ટાટા.